હે
એક ડીશ ઠોકીને આગળ આમાં.
જો આવું છે બધું ભાઈ, જોયું ને? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છો ને? આપણે બહુ બહુ અને બહુ મજામાં છે. ને અત્યારમાં ચકાચક તૈયાર થઈ ગયા છે આપણે. જો એન્ડ પર મારી ઢીંગુડી તૈયાર થઈ ગઈ છે, ઓલી કામ પતાવે છે ને તૈયાર થાય છે. તો આપણે જઈએ છીએ ત્યારે નાસ્તો લેવાનો, તો નાસ્તો લઈ આવીને હાલો નાસ્તા પણ કરીને પછી થોડાક જઈએ આજ બહાર. અને આપણી ગાડી આવી ગઈ છે પ્રયાગરાજથી મહાકુંભમાંથી, તો હાલો ન્યાય જઈશું, ગાડીને જોઈશું, તમને બધાને બતાવશું. તો હાલો ફેમિલી, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી, તો આપણે આવી ગયા નાસ્તો લઈને, નાસ્તો ચાલુ કરી દીધો છે. ફાફડા ફાફડી આ જો હુતી હોતી ખાય જો, આમ જો ફોન શોધી કમેન્ટ કરીને કહેજો. અને હું તો બધા ખવડાવે કે ન ખવડાવે? બહુ બાંગરી બચ્ચી છે આ. જો જો જો, બહુ બાંગરી છે એ બહુ.
અવાજ નથી નીકળતો અવાજ.
જો આવું કરે, બીવરાવે જો બધાને. આ મોટી બચ્ચી, બાંગરી બચ્ચી.
अरे कहना क्या चाहते हो?
હાલો ફ્રેન્ડ, નાસ્તો કરી લઈએ હવે. ઢીંગુને જવું છે ને મામાને ઘેરે, તો હાલો એને મુકતા આવી અને આપણે એક નીચે આંટો મારતા આવી.
ઊભી રાખ, રૂમાલ
હાલો ફ્રેન્ડ, હવે જઈએ ઘડીક નીચે આંટો મારવા. ઘરે બોટલે બેસીશું ને પછી પાછા વહી આવશું. જવું છે ઓલી ગાડીઓ આંટો મારવા. હાલો ફ્રેન્ડ, જઈએ રાઉન્ડ બાઉન્ડ મારીને ગાડીએ.
લાય નાખ દઉં. આમ જો ખિસ્સામાં નાખી દે. આમ જો.
ઓકે ચલો.
બાય.
એટલે આપણે પાર્કિંગ ગયા હતા અને ટેમ્પે આંટો મારી આવ્યા, અર્ટિગા આવી હતી ત્યાં આંટો મારી આવ્યા. અને પછી ત્યાંથી પાછી ઢીંગુર તો મારા હાહારાને ઘરે મૂકતો ગયો હતો, ત્યાં રીમી થાકી ગઈ એટલે પછી હું આવતો લેતા આવ્યો. આજે તો આમનો મધ રખડે ઘરે, જો આ બધું વિચાર કરે જો બધું. હજી નાય ધોઈ નથી,
આમ હોય ક્યાં
હાડી બાડી પહેરવાની લાગે જો આજ.
વાસ નહીં કરો.
કેમ જીન્સ નથી પહેરવાની? હે
એક ડીશ ઠોકીને આગળ આમાં.
જો આવું છે બધું ભાઈ, જોયું ને? આવું કરે આપણે યાર, એટલો અત્યાચાર કરે આપણે યાર. કમેન્ટ કરજો ભાઈ. ઢીંગો છે ને મામાને ઘરે ધરાક લાવી છે બાબા. હાલો ફ્રેન્ડ, હવે જમવાનું બનાવ્યું નથી કાંઈ, હવે જમવાનું નથી બનાવ્યું, જોયું ને?
હજી ખાવી લાગે
જોયું
તો પ્રેમથી સમજાવું છે.
ટકે મને રાંધીને દેતી નહીં, આવું છે બધું ભાઈ.
તો ટકે રાંધીને દે એવી લઈ આવો જાઓ. મારે કરતા હારી કોક ટકે ત્રણ ટાણા રાંધીને દે ને એવી લઈ આવો જાઓ.
તમારા ધ્યાનમાં કોઈ ન હોય કહેજો.
હવે ગઢા બાબાને કોણ દે? આવી જોવા ખબર પડે, ટાટિયા ભાંગી નાખું. દે
આવું છે બધું, જોયું ને ભાઈ? હાલો ફ્રેન્ડ, કાંઈ ને એવું કાંઈ એ એમ દાણા ગીરમાં.
ઓલી જો છૂટું કરી નાખવાનું
હાલો ફ્રેન્ડ, હવે કંઈ ખાવા પીવાનો ઇંતજામ કરીએ, પછી મળીએ પાછા. હાલો ફ્રેન્ડ્સ, તો અત્યારે આપણે થઈ ગયા છે તૈયાર અને ભાઈ તૈયાર થઈ ગઈ છે. આમ જો જાણે જાનમાં જવાની ઘરે એટલી બધી તૈયાર થઈ ગઈ.
છે ને એટલી બધી તૈયાર હાડી પહેરી મેં, બીજું શું કર્યું છે વળી?
આ ઢીંગું તૈયાર જ છે. જો આવું છે બધું ભાઈ. મોઢે આમ જો કેટલા થેથેડા મેં દીધા છે. હકીકતમાં એવું કાંઈ નથી, દાશ કરે છે ખોટું ખોટું. તો હાલો ફ્રેન્ડ, હવે જઈએ. ત્યારે અમારે જવું છે Khavsa ખાવા, પણ ક્યાં Khavsa ખાવા જવી તમને હમણાં બતાડીશું, કારણ કે હમણાં તો કેટલા દિવસ અમે Khavsa નથી ખાધા. અને ત્યાં જઈને પછી લીંબુના સોટા પાડી દેવાના છો. ઢીંગુ છે.
ઓ my God.
Hello friend, હવે આપણે જાવ દી Khavsa ખાવા, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ફેમિલી, તો અત્યારે આપણે આવી ગયા છે Khavsa ખાવા. આ લોકો જો Khavsa ખાય છે અહીંયા થમ્સઅપ સાથે. આ નગરી સોડા પીવે, શરદી થઈ ગઈ તો સૂપનો ત્રીજો જગ છે આ, લીંબુ જો કાંદા ને સરણી. હાલો ફ્રેન્ડ, Khavsa ખાઈ લઈ. કમેન્ટ કરીને કહેજો કોને કોને Khavsa ખાધેલા છે એમ. રાજના Khavsa હો, યોગી શોપ. હાલો ફ્રેન્ડ, ખાઈ લઈએ હવે. ફેમિલી, તો અત્યારે અમે Khavsa ખાઈને માં મેલડીના નેરવાળા મેલડીમાંના દર્શન કરવા આવી ગયા છે. હાલો ફ્રેન્ડ, દર્શન કરી લઈએ. તમને એવું લાગશે શક્ય હશે તો દર્શન કરાવી દઈશું. કમેન્ટમાં જય માં મેલડી લખવાનું ભૂલતા નહીં ભાઈ. ફેમિલી, તો આપણે અત્યારે આવી ગયા છીએ માં મેલડીમાંના મંદિરે દર્શન કરવા અને થોડીક લાઈન છે દર્શન કરવામાં, તો થોડુંક આપણે લાઈનમાં રહેવું પડશે. અને બહુ રવિવાર છે એટલે બહુ ગળદી તો છે નહીં, હજી બપોરનો ટાઈમ છે એટલે 2:30-3નો ટાઈમ, નકર તો પછી ગળદી હોય. ફેમિલી, આપણે મેલડીમાંના દર્શન કરીને આવી ગયા હતા ઘરે અને ઘરે આવ્યા અને ઘડીક વાર લંબાવ્યા અને આરામ બારામ કર્યો ત્યાં આવી ગયા છે મારા મોટા ભાઈ બોબીભાઈ ની કિરણ ને એ પછી હમણાં એની પાસે દાંત હોતે કાઢશે. જો આમ નામ જ કર્યા કરે. એની પા પરજા રમે છે ગાડીએ, કહુંબા પાણી બનાવી નાખ્યા છે ને પી લીધા છે. તો હાલો ફેમિલી, ઘડી ખુવાણ કરીએ. ફેમિલી, પછી બોબીભાઈની વહી જતા એના ઘરે અને અમે પાછા ત્યાં થોડુંક અમારે સ્લેબમાં થોડુંક આમ ચાંદવાનું કામ ચાલુ હતું એટલે ચાંદવાનું કામ પૂરું થયું.
ચડાવતા હોય
કાળા ઉનાળે આમ ગણો તો કાળો ઉનાળો ન કહેવાય, ધોળો ઉનાળો કહેવાય, શિયાળો નથી અત્યારે. તેમાં નીચે મકાન માલિકના ઘરે પડતું હતું પાણી, એ લોકો ત્યાં ચાંદવા આવ્યા હતા એટલે આપણે ઘડીક રોકાવું પડે એમ હતું.
એ કાજલ આવે.
અને ઢીંગુબેનને ઘડીક અમે પૂરાઈ દીધા હતા, એ આરામમાં હતા. અને પછી ત્યાંથી આવી જતા મારા સસરાના ઘરે, એટલે કે આના મમ્મી પપ્પાના ઘરે. એ પાછી હમણાં આની પાસે હો પછી દોઢી થઈને જો જોયું ને એમ.
મારી મમ્મી પપ્પા એ તમારા મમ્મી પપ્પા નહીં.
અને અહીંયા છો ચકાચક બનાવવા મળી છે રાબડું ભજીયાનું. આપણને જે ગમે એ કે બનાવવાનું જ મેં કીધું કાંઈ નહીં, ચકાચક બનાવી નાખો ભજીયા, સુમ સુમ કરી નાખ્યો છે. તો હાલો ફ્રેન્ડ્સ, હવે અહીંયા બધું પેચરણ પાડી દીધું છે આપણે.
અમારે ઘરે કેટલા જમાઈને હાથવે
તો કે આપણે તો આ મેથી આમાં જડી દીધા, આપણે લુખી મેથી ખાઈ ગયા છીએ હો.
તો ભલે ખાલી હેઠે જ હાલશે.
અને એના ભાઈ જેનુભાઈ વૈયા હતા અહીંયા હવારજીના, જો કે કાલ હાંદા વૈયા હતા અહીંયા. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આ લોકો બનાવી નાખે એટલે ભજીયા ભજીયા ખાઈ નાખીને તમને બતાવી દઈએ.
હવે મીઠું અને સોડા નાખવાનું.
હાલો ફ્રેન્ડ્સ, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
પાગલ વરસ મીઠું જ નહીં.
ફેમિલી, તો આપણે ભજીયા ખાઈને દાદરા ઉતરી ગયા હતા ફટાફટ, કારણ કે હું કામ ખબર આ બધા આપણી વાટ જોતા હતા. આવી જશે હો પાછા વસરાજમાં. જો કે જ્યારે બોર્ડ દેખાય ને બોર્ડની નીચે એમ બેઠા છે. હાલો ફેમિલી, હવે ચા પાણી પી લઈને ઘડીક બેસીને ફાંકા ઠોકીએ બીજું હું. ફેમિલી, તો આપણે વસરાજમાંથી ગયા હતા મારા સસરાના ઘરે અને ત્યાં જઈને કાજલને લઈ આવ્યા, એને ને ઢીંગુને જો, અને જેનું તો હુઈ ગયો હતો. અને પથારી પથારી જો આપણી થઈ ગઈ છે. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે હુઈ જઈએ ને કાલે જવું પડશે વહેલા થોડુંક કામે, કારણ કે સોમવાર છે, કામની થોડીક ભી હોય. તો ફ્રેન્ડ, આજનો અમારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.